નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર સૌપ્રથમ સોના તેમજ ચાંદીની કિંમતોમાં આ વર્ષે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે ચારે બાજુ સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને વિશ્વભરના શેર બજારમાં આજની વાત કરીએ તો મિત્રો, આજે બ્લેક મંડે જોવા મળી રહ્યો છે, કારણ કે સોનાના ભાવમાં અત્યારે મોટી અસર થતી જોવા મળી રહી છે. અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો અત્યારે દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જેની સાથે વાત કરીએ તો જો તમે આપણી ચેનલમાં નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો છેલ્લા 5 દિવસથી સતત દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો ભારતમાં સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો હવે 2025ની અંદર જો તમે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ સોનું હવે સસ્તું થઈ રહ્યું છે અને સોનાની ખરીદી કરવી હોય તો આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8,284 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 82,840માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,28,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે વાત કરીએ તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમતો 9,037 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,370માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,03,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે ચાંદી જે છે એ પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમતો આજે 93 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 939માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,390માં. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 1 કિલો ચાંદીની કિંમત 93,900 રૂપિયા જોવા મળી રહી છે. તો હવે વાત કરી લઈએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા હતા, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો શેરબજારની અંદર અસ્થિરતા, જેની સાથે વાત કરીએ તો રોકાણકારોની વધતી રુચિના કારણે અથવા તો ડોલર જે છે એ મિત્રો દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો હતો, જેના કારણે સોનાની કિંમતો જે છે એ 2025ની અંદર સૌથી ઊંચી સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની અંદર આ વખતે 4,535 રૂપિયા ઘટીને ચાંદી જે છે એ પણ સસ્તી થતી જોવા મળી રહી છે, કારણ કે ચાંદીના ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટી કુદાવી ચૂક્યા હતા, જેની કિંમતોમાં પણ હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ મહત્વના ટાર્ગેટ પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે સોનાના દાગીના બનાવી અને જ્યારે લગ્ન પ્રસંગ હોય છે અથવા તો જ્યારે પણ તહેવાર હોય છે ત્યારે સૌથી વધારે બહેનો સોનાના દાગીના પહેરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, અત્યારની વાત કરીએ તો લગ્નમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરતા હોય છે અને સંબંધ સાચવવા માટે પણ લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. અને મિત્રો, વાત કરીએ તો આ લગ્ન ગાળા દરમિયાન સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું અને જે સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ વિચારમાં પડી ગયા હતા કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો. સોનાનો ભાવ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો. તો મિત્રો, આ સોનું જે છે એ શેના કારણે વધારામાં જોવા મળતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે અને સોનું જે છે એ આપણને આપણા શહેરોની અંદર નીચી સપાટીએ જોવા નથી મળતું. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર આંતરરાષ્ટ્રીય બજારોમાં નબળા વલણ વચ્ચે દેશમાં મોટા સોનાના ભાવમાં ઘટાડો થયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અનેક દેશો પરથી અત્યારે વાત કરીએ તો ટેરિફિક લાદ સુરક્ષિત રોકાણની માંગ માટે ઘટાડો થવાના કારણે સોનાના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, સોનું જે છે એ હાલ અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ ઘટીને 60,000ની આજુબાજુ થશે. તો મિત્રો, સોનું જે છે એ 60,000ની આજુબાજુ તો નથી થવાનું, પરંતુ હા, એક વાત જરૂરથી કહી દઈએ કે સોનું જે છે એ મિત્રો સૌથી મહત્વના ઘટાડા તરફ આવી શકે છે અને 2025ની અંદર રેકોર્ડ સ્તરે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદી જે છે એ પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો આ ચાંદીની કિંમતોની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને સોનાની સાથે ચાંદી જે છે એ મિત્રો અત્યારે દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાના ઘરેણા બનાવવા માટે કેટલી રાહ જોવી પડશે? જો મિત્રો તમે સોનાના ઘરેણા બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સતત 5 દિવસથી સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને મળતી માહિતી પ્રમાણે વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોની અંદર હજુ પણ આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થવા તરફ જઈ શકે છે, ત્યારે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. જ્યારે વધતા ભાવની અંદર અચાનક ઘટાડો જોવા મળી રહ્યો છે એ જોઈને અત્યારે રોકાણકારો જે છે એ ચકિત થઈ ગયા છે કે હવે સોનાની અંદર શું થશે અને સોનું જો આગામી દિવસોની અંદર સસ્તું થઈ જશે તો રોકાણકારો જે છે એ અત્યારે ખૂબ જ રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, રોકાણકારો માટેની વાત કરીએ તો રોકાણકારોને જો અત્યારે પ્રોફિટ મળતું હોય તો અત્યારે સોનાનું સેલિંગ કરી દેવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં જો આ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે સોનાની કિંમતોની અંદર ઘટાડો થયો તો જે રોકાણકારો જે છે એ ખૂબ જ અત્યારે રાહ જોઈ રહ્યા હતા કે સોનું મોંઘું થશે, પરંતુ જેના બદલામાં અત્યારે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનાની સાથે અત્યારે વાત કરીએ તો શેરબજારે મોટો ચોક આપ્યો છે અને સોના તેમજ ચાંદીએ આપી દીધી છે સરપ્રાઈઝ. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને ઘણા બધા લોકો જે છે એ આચંકાતાથી સોનાની રાહ જોઈ રહ્યા હતા કે સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે તમારો સમય આવી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ અત્યારે ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે અને ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રો શેર બજારના રોકાણકારો જે છે અથવા તો આ ડોલર જે છે એ સતત નબળો પડી રહ્યો હતો, જેની સામે અત્યારે ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે સોનાની માંગની અંદર વધારો જોવા મળી રહ્યો હતો, જે સોનાની માંગમાં પણ હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદારો રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે ત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી આપણે કરી લઈએ. તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદી જરૂરથી સસ્તું થશે, જેની માહિતી પણ તમને આપણી ચેનલ દ્વારા મળી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.